કાંકરેજ તાલુકામાં પણ બોગસ પત્રકારોનો દીવાળી ટાઈમે રાફડો. હમણાં જ એક ડીગ્રી વગરના ડોક્ટરે વિડીયો વાયરલ કર્યો હતો કે મારી પાસે કેટલાય પત્રકારો પૈસા લેવા માટે આવે છે અને લઈ પણ ગયા છે. આવા બોગસ પત્રકારો સાચા પત્રકારોને બદનામ કરે. આવા બોગસ પત્રકારોને એ ખબર નથી પત્રકાર શું છે, લખતા પણ આવડતું નથી અને પ્રેસના કાર્ડ લઈને ફરી રહ્યા છે અને સાચા પત્રકારોને બદનામ કરે છે. અત્યારે દિવાળી ટાઈમે જાહેરાતના ઉઘરાણું કરતા હોય છે. બનાસ નદીઓમાં પણ લીઝવાળા પાસે પણ ઉઘરાણું કરવા માટે આવતા જોવા મળી રહ્યા છે. દરેક ગ્રામ પંચાયતો પણ ઉઘરાણું કરતા હોય છે અને ગ્રામ પંચાયતમાંથી તલાટી કમ મંત્રી તેમજ સરપંચ આપવાની ના પાડે તો માહિતી માગી અને પૈસાનું તોડ કરતા હોય છે. કોઈ પણ આવા લુખાઓ માહિતી માગીને તોડ કરતા હોય તો તેમના ઉપર પોલીસ ફરિયાદ કરવી, કોઈ બિનજરૂરી માહિતી માગતા હોય તેના ઉપર ગુનો દાખલ કરવો અને તે પણ ચેક કરવું કે આ ભાઈએ કેટલી વાર માહિતી માગી છે અને કોની કોની પાસેથી માહિતી માગી છે. આવા બોગસ પત્રકારો દિવાળી ટાઈમે કોઈ ગ્રામ પંચાયતોમાં તેમજ ઓફિસમાંથી માહિતી માગવામાં આવે છે અને કાયદાનો ખોટો દુરુપયોગ કરવામાં આવે છે. અમુક માણસો તો માહિતી માગવાના બહાને તોડ કરતા હોય છે. તેવા પત્રકારોની શાન ઠેકાણે લાવવાની જરૂર છે. આવા પત્રકારો 500 1000 ઉઘરાવણી સાચા પત્રકારોને બદનામ કરી રહ્યા છે. કોઈ પણ પત્રકાર આવે તો કાર્ડ માગો અને તેના તંત્રી ફોન કરો. અમુક લોકો તો માહિતીઓ માગે છે તે પણ તોડ કરવા, તે પણ તપાસ કરવાની જરૂર છે. જયંતિભાઈ ઠક્કર, NEWS16.